ડાંગ જિલ્લામાં ગણેશ ચતુર્થીના પાવન પર્વએ ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ઠેર ઠેર શ્રીજીની સ્થાપના કરાઈ. ગણેશ ચતુર્થીના પાવન પર્વ એવા ગણેશોત્સવનો વઘઈ, આહવા સહિત સમગ્ર ડાંગ જિલ્લામાં પ્રારંભ થતા ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે સમગ્ર વન પ્રદેશનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આજથી શરૂ થતા ગણેશોત્સવના પ્રારંભેથી ડાંગના આહવા, વઘઈ, સુબીર અને ગિરિમથક સાપુતારા સહિત જિલ્લાના ત્રણસો અગિયાર ગામડાઓમાં સવારથી ગણેશોત્સવને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામડા તેમજ નગર વિસ્તારમાં ડીજેના તાલે ઉડતા ગુલાલની છોડો સાથે ફટાકડા ફોડી શ્રીજીની પ્રતિમાઓને સ્થાપના સ્થળ સુધી લઈ જવાતા સમગ્ર વન પ્રદેશનું વાતાવરણ ગણપતિ બાપ્પાના મોરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. યુવક મંડળો દ્વારા ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી શાસ્ત્રોક્ત વિધિ મુજબ શ્રીજીની અવનવી પ્રતિમાઓનું સ્થાપન કરી શાંતિપૂર્ણ માહોલમાં ગણેશોત્સવનો ધામધૂમથી પ્રારંભ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે અંતરિયાળ વિસ્તારના ગામડાઓમાં પણ ભક્તજનો દ્વારા પૂજા અર્ચના કરી શ્રીજીની પ્રતિમાઓનું ભક્તિભાવ સાથે સ્થાપના કરી ગણેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રસ્તુત છે અહીં વઘઈનગર ખાતે ગણેશ સ્થાપનાના અંશો.
દીપના દેવતા પૂજનાર્થે જલમ પ્રક્ષેપ્ય નમઃ. ચાર દિશામાં કંકુના તિલક, ચંદનના તિલક તપેલીને અને દીવાને કરો, નીચેથી ઉપર. અરે, આટલું ધીમું નહીં ચાલે છે, જોરમાં. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ અધુલારું. એક, દો, તીન.
વિદ્યા સુખદાતા પ્રભુ સ્વામી સુખદાતા, ધન્ય તુમ્હારો દર્શન મેરો મન રમતા જય દેવ. મહિમા કહ્યો ન જાય લાગત તુમર કો. જય જય શ્રી મહારાજ, વિદ્યા સુખદાતા પ્રભુ સ્વામી. હીરે જડિત મુકટ શોભતો ભરા, ઋણ ઝુણતી પૂરે ચરણે કાકરિયા. મહિમા કહ્યો ન જાય લાગત તુમર કો. જય જય શ્રી મહારાજ, વિદ્યા સુખદાતા પ્રભુ સ્વામી. સર્વાંગી સિંદૂર સિંદૂરાજી, કંઠે શોભે માળ મુક્તા ફળાજી. સર્વાંગી સિંદૂર સિંદૂરાજી, કંઠે શોભે માળ મુક્તા ફળાજી. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ પ્રભુ શ્રી મંગલ મૂર્તિ દર્શન.